આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના ખાસ તમામ સમાચારોની શરૂઆત કરીએ. સુરતના પાટિયા વિસ્તારમાં ધાર્મિક મુદ્દાને લઈ બે મુસ્લિમ સમુદાયના લોકો વચ્ચે જૂથો વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેમાં પથ્થરમારો અને મારામારીની ઘટના સામે આવી. આ ઘટનામાં bhestan police તાત્કાલિક કાર્યવાહી કરીને બંને જૂથોમાંથી કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે દંગાનો ગુનો નોંધીને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. bhestan police સ્ટેશનના અધિકારીઓના જણાવ્યા અનુસાર પાટિયા વિસ્તારમાં બે મુસ્લિમ સમુદાયના જૂથો વચ્ચે ધાર્મિક મુદ્દાને લઈને શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી. તે બાદ આ બોલાચાલી ટૂંક સમયમાં હિંસક ઝઘડામાં ફેરવાઈ ગઈ હતી, જેમાં બંને જૂથોએ એકબીજા પર પથ્થરમારો કર્યો અને મારામારીની ઘટનાઓ બની હતી. આ ઘટનામાં કેટલાક લોકોની ઈજા પણ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. જોકે ગંભીર ઈજાના કોઈ અહેવાલ નથી આવ્યા સામે. પોલીસના જણાવ્યા મુજબ એક જૂથના આગેવાન અબ્દુલ મલિક અને બીજા જૂથના અબ્દુલ કાદિર સહિતના વ્યક્તિઓએ આ ઝઘડામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. બંને જૂથોના સભ્યો એકબીજા પર હુમલો કરવા માટે આગળ વધ્યા, જેના કારણે વિસ્તારમાં તણાવનું વાતાવરણ ઊભું થયું હતું. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે bhestan police સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે bhestan police સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં bhestan police station F I R number આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ, મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ એકસો પાંત્રીસ પણ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે.